જય માતાજી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે હુરુભાઈ આજે કૂવો ખોદી રહ્યા છે. હુરાભાઈ, કાંઈ કહેશો?
સેવા કે કહેશો?
બોલ, કાંઈક બોલ.
શું બોલા, બોલી ગયા.
કે?
એમ કે નંબર તારો મેલા.
હવે એમ નથી.
બોલો.
ત્રણ પોસે.
રેડી.
બોલી દો, થોડાક બોલી દો.
રેડી છે.
બે ભાષણ સંભળાઈ દો.
ભાષણ છે રૂપા.
એમ કહી દો કે કૂવો ખોદવો હોય તો મારો કોન્ટેક્ટ કરો.
ઓય, કોન્ટેક્ટ કરો એમ. હા, રેડી.
અમારા હુરાભાઈનો કોન્ટેક્ટ કરજો જરૂર.
કા તાર કરજે એટલે ચાલુ કર.
પછી?
બસ, અમારી શું હોય? હવે રેડી છે.
પછી આપણે કેટલા ટકા કહી દે, બોલ.
રેડી, રેડી છે. ટોપ ખુદી લાશે.
એક એક કહી દે.
મારા ભાઈને કુવો રેડી ખુદી લાશે બસ ને.
બીજું?
હા. બીજું શું હોય નવી?
બીજું?
મારા ભાઈ કે જાતા દવાખાને ઓનલાઈન ની દવા લઈને આયા છે. પૈસે.
પછી?
અને લેમડા થાય વજા છે, પોતી કુવો ખુદાયો છે.
અને તમે?
હવે આ કોજે લઈ છે લારો.
અને તમે શેના સામે બેઠા?
હવે આ ઓલે કેવા કે હારી પેલી રામફળી ના થાય કુવો ખોદ્યો.
બીજું? બીજું?
હવે રેડી. હવે બીજું વળી શું હોય? રેડી થઈ.
એક ડાયલોગ મારી દે હારો.
હવે ડાયલોગ માર્યો છે.
ના, એક મારી દો.
હા, રેડી.
એક એક.
જેની બેનના હાથમાં ઓલી માટી છે.
જેની બેને ચમ ચમ કરવાનું કીધું?
આમ આમ. હા, રેડી.
હે જેને ગેની બેન, હે હુરા, તમે પૈણવા શી રીતે જાશો? ગેની બેને ડીજે બંધ કરાય હે?
ઈ તો હાલ ખર્ચા બચા જેવું ઓછા કહેવાય.
અને આ સનરૂફ ગાડીઓ બંધ કરી.
બરાબર, બરાબર.
તો હવે ડાયલોગ મારી દે હારો.
મારી દીધા. લા મારા હરા ગાની આ પણ આમ કેમ આમ કરે છે ગેની? માટો રાખે અલા ખોટા.
પણ એક તો ડાયલોગ બહાર પણ આમ.
આ મારા હારે માટી લાશે કરે છે, ડાયલોગ મારેલો છે આગળ.
ના, એક મારી દે.
હવે રાડી છે, હાલો.
એક એક.
એ ચાલ ચાલ, રાડી છે, લાવજો ભાઈ. અલા અલા, બરોબર નથી.
બરોબર.
મારા બેટા લાંબા.
બરોબર નથી, બરોબર નથી.
રેડી છે, રેડી, બસ.
અહીં લેવા આવ્યો તો ઢોસો છે લેતું.
કેવો ઢોસા આવો ઢોસા તો આવ્યો ને તાર શું આવ્યું? તમારે કેવો ઢોસા લેવડાવો છે? હે? ગોળ થઈ ગયો ને હવે રેડી નથી. ગોળ શક્કર, ગોળ શક્કર લાવજો હવે. હા, ઉઠાવો પાવડો. હવે રેડી છે. હેલો.
મારે ખાવાનું છે.
અલા, થોડો ખાય તો સારો નથી.
હા.
ઉઠે છે નથી.
થોડોક તો ખાવા પડે, હુરા ભાઈનું મન રાખવું પડે.
હા, માન રાખવું પડે.
મન રાખવું પડે.
વિમલ ફિલ્મ ખાતો નથી.
ધૂળા હાઈ ના લે, માન રાખવું પડે. લગી લગી.
પૂરા હાઈ ના.
અલા અલા, આન કે હેલા છોકરા.
ના.
આ તાર બાર મસાલો નથી ખાતો. ખા.
શક્કર આવે ના ખાતો. આ કરે.
આવા ના કરે. એક દાણો, એક દાણો.
એક દાણો એને મોઢું આવે.
એક દાણો એટલે એક એક મોટું ના આવે. હવે આવો કોક કોણ ખવડાવે? હીતથી ખવડાવે અને કોઈ ખવડાવે?
તમાકુ આવે બળી.
હાલ હારી ખા. લે. લે,
લે, ક્યાં જા, શક્કર આવે.
પછી ના આવે. કાંઈ બે થોડું ખાઈ લે.
પડી ગયું. એ ખાઓ. એ પડી જાય આમ રે. એ પડી. રાજી ના લેબુડી.
હું ખવડાવ મોટા બી તો લગી.
ખબર પડે આ ચાલ બાબા.
હુરો ભાઈ, હા, રેડ રેડ. તમે ખવડાવો.
મોઢામાં ન રાખો, ખાલી આમ રાખો. ખબર પડે કે એમ લાવે કે રેડી બનાવી. આ જિંદગી તો ઉપરથી કેદી આપણે બે મરી જાય, આ નિશાન રહી જાય.
નિશાન રહી જાય, વાત હાચી.
ના રહી જાય ને?
વાત હાચી રહી જાય.
આ નિશાન રહી જાય ને. ખાલી એમ તો ખવડાવું તો આમ ખાલી રાખું. આમ લાંબુ કઈ ખવડાવું. રેડી આવી ગયો.
આવી ગયો.
બસ ને હવે.
ચી ઉડાડે?
કેવું ઉડેલે છે? એ અહીંયા છે ઈશ્વરિયા હમણાં કહેતા હમણાં લાવ છે ખબર છે?
શંકરની ભદ્રમણ છે.
કહેતા હતા ભીખો વળી કે મારે લાવવું છે એમ કે.
હારું છે ભગવાન દે તારે હારું છે.
હા, હારું હોય ઈ જ કાંઈ રાય નહીં, એવું કાંઈ હાટું ના હોય.
હારું હોય છે.